વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઈડર ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદન કર્યું. સાબરકાંઠાની ધરતી એટલે કર્મ, ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાબરકાંઠા જિલ્લાના Arts and Commerce College Idar ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવી હતી. Story report by Durgesh Jaiswal, Sabarkantha.
હા બેન. આવો બેન, આગળ આવો.
ઈડરની ઐતિહાસિક ધરતી ઉપર ધ્વજવંદનનો કાર્યક્રમ આજે હતો. હું હું સદભાગી છું કે આજે આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે મને ધ્વજવંદન કરવાનો મોકો મળ્યો. લોકોનો દેશભક્તિનો માહોલ જન જનની અંદર દેખાય છે. તેમાં ખાસ કરીને નવી પેઢી એ તો જાણે ત્રિરંગાના રંગે રંગાઈ હોય તેવો માહોલ જોઈને ખૂબ અંદરથી રાજીપો થાય છે. આવનારા સમયમાં આપણું ભારત વર્ષ શ્રેષ્ઠ ભારત બનશે તેવો પાકો ભરોસો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.